સાવલી તાલુકાના માજી ધારાસભ્ય અને પૂર્વ સાંસદીય સચિવ વિરુદ્ધ આક્ષેપો સાથે ફરિયાદ નોંધાઈ છે. પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ વિરુદ્ધ જિલ્લા કલેક્ટરમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી છે, જેમાં સાવલી તાલુકાના મેવલી ગામના ખેડૂતોની જમીન પચાવી પાડવાના ખેડૂતોએ પૂર્વ ધારાસભ્ય સામે આક્ષેપો કર્યા છે અને તેને લઈ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે હાલ ખેડૂતોની જમીન પર કબજો જમાવ્યો હોય જેને લઈ અને આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ દ્વારા ખેડૂતોને હાથ ઉછીના નાણાં આપી ખેડૂતોની જમીન પર કબજો જમાવ્યો હતો અને ખેડૂતો નાણાં પરત આપવા જતા નાણાં લેવાનો ઇનકાર કરી ખેડૂતોને દસ્તાવેજ કરી આપવાની ધમકી આપ્યાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પોતાની જમીન પર ખેડૂતો જતા પૂર્વ ધારાસભ્યના મળતિયાઓએ ખેડૂતોને જાનથી મારી નાખવાની ધમકી સહિતના અનેક આક્ષેપો સાથે સાવલીના પૂર્વ ધારાસભ્ય વિરુદ્ધ ખેડૂતોએ VADODARA જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી છે.
હું અત્યારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ કાયદા હેઠળ જમીન મારી પચાવી પાડેલી પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ સાંસદીય સચિવ શ્રી ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણે મારા વડીલોપાર્જિત જમીન મોજે મેવલી ખાતે આવેલી છે, તેઓ હાથ ઉછીના પૈસા અમે લીધા હતા, એ અમે આપવાનું કહેતા છતાં પણ અમારી જમીનનો કોઈ નિવેડો આપતા નથી અને સારી કોઈ વાત કરતા નથી. અમે જમીન માટે, અમારી જમીન પાછી લેવા માટે અમે કાયદેસરની કાર્યવાહી માટે વકીલ શ્રી મહેશભાઈ આહુજા સાહેબ સાથે મળી લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળના કાયદા અનુસાર અમે જે કાર્યવાહી કરવાના છીએ તે અમને સારો યોગ્ય ન્યાય મળે તેવી અમે આશા રાખીએ.